નથી કર્યું, નથી કર્યું.
યો આ જોતી આ જોતો.
ખોટા ખોટા હા રીત હોય, કરતી નથી કોઈ.
હાલો તો કિરણ ભાભી, ઘરનું ધ્યાન રાખજો. અમે જઈ લગ્નમાં. હવે મોઢું ન ધોતે ને આખો મેકઅપ હોયું તા. આ એકમાં પાણી. વાહ એ વાહ, એક તો ફૂફાડા ફૂફાડી.
હવા છે ખાવાનું ઠીકા ઠીકનું જો.
લેખીમાં તીખું લાગે તો ને તો તમને થતું કે નવા નવા કપડાં પહેરીને ક્યાં જતા છે? તો આપણે જવાનું છે બાજુના ગામમાં છે ને લગ્ન છે. એમ કહું, અહીં જો ખોડેશી તૈયાર છે. હાલ બેસી જાય, કોઈ દુખણા લઈ લે આપણા. જી આપે, અમે જી આપે 5, 10, 15. જય દ્વારકાધીશ, સ્વાગત છે તમારું અમારા એક નવા વ્લોગની અંદર. ને અત્યારે વ્લોગ કેટલી વાગે ચાલુ કરે ખબર? સાંજના છે ને 8:15 છે, કારણ કે આપણે પ્રોજેક્ટ ચાલુ છે sk bhadakaવાળી ચેનલ છે, એમાં ટ્રેક્ટર બનાવી, ઈવી ટ્રેક્ટર. તો અડધો પોણો બની ગયો છે ને પાર્ટ 2 હમણાં 2 દિવસમાં આવી જાય, તો આટો મારી લેજો. અને એ ચેલેન્જ એક્સેપ્ટ તો થઈ ગયો ભાઈ ઈવી ટ્રેક્ટર બનાવવાનું, પણ બહુ અઘરું છે. હાલો હજી મારે જમવાનું બાકી છે. આખો દિવસ વિડીયોમાં આપણે ટૂંકમાં છે ને કામ કરતા હોય. લખી મારે ત્યાં છોકરા રમાડે.
આ જો.
હાય એ હેલો ગાઈસ, કેમ છો?
આ જોયું?
એ ફોનમાં જો ફોન રમે. હાલો તો ફટાફટ પહેલાં આપણે જમી લઈએ. તો ભાઈ આજે છે ને પાણીપુરીનો પ્રોગ્રામ છે, કારણ કે અમારી ચેનલની અંદર છે ને 1000 સબસ્ક્રાઈબર થઈ ગયા છે. તો ફાઇનલી આપણી sk bhadaka ચેનલમાં 1000 સબસ્ક્રાઈબર થઈ ગયા, એની ખુશીમાં જોવા દે પાણીપુરી બનાવી. વાહ, એક જો વાહ બનાવે ને અડધા અહીંયા. વાહ વાહ, પાલટી આપી દીધી હો ભાઈ. વાહ ભૂરા.
તે કોઈ દીધી.
હા, આ પાણીપુરી હું લઈ ગયો, ખોટો થા.
લેવા ગયો.
તઈ ડુંગળી કોણ લઈ આવ્યું તો?
હું મને મગાવતા ભૂલી ગયો, મારે
ભાઈ લઈ આવ્યો કે નહીં? મારો આવ્યું કે થોડું કે નહીં? હા, અહીંયા શું બને? ભજીયા બનાવે છે? વાહ ભજીયા. આ અમારું ઘરનું સિંગ તેલ છે ભાઈ. હવે મેં પ્રમોશન હું નહીં કરી, ઘરનું છે. હાલો તો પહેલાં છે ને મસ્ત મજાની પાણીપુરી ખાઈ લઈએ. તો ભાઈ આપણે તો ખાલી 5 પૂરી ખાધી, 5. પણ બાયું છે ને ભાઈ, બાયું હાવ જો.
તૂટી પડ્યો.
હા હેલે લેખીમાં
બાજરા બાજરા વાટી વાટી લેવી પછી આ જોઈ લે.
લેખીમાં કે હું પાણીપુરી નથી ખાતો, હવે જોતી આ તો એકમાં પાણી. વાહ એ વાહ, એક તો ફૂફાડા ફૂફાડી.
હવા છે ખાવાનું ઠીકા ઠીકનું જો.
લેખીમાં તીખું લાગે તો જો ભાઈ.
મારે તો જોઈએ હો.
હે થઈ જાય એટલે
હા, માણ પૂરેપૂરી થાય.
કઈ વાંધો નહીં, આરામથી જમી લો તમે તમારા. એ આડે તોરાઈ જશે.
મેસેજ ચટણી.
સરસ. બીજા દિવસનું સવાર થઈ ગયું છે અને સવારના વાગ્યા છે 7 જેવું. અને અત્યારમાં છે ને લખીમાને લોકો ભેહું દે. સાંજે પાણી પૂરીને ખાધી તે આખાની છે ને નીંદર બહુ આવતી, મોડા મોડા બધા ઉઠ્યા. જો ભેહું દોવા જાય.
લાકડીઓ લઈને છૂટા ભાઈ અમે. 1 2 3 4 5 અક્ષર ભેહું. ભેહું તો હાર્યું છે, લખીમાં હાર્યું હાસવ્યું. હાલો તો હે ને જેના મોટું મારે કામ છે બધું કામ પૂરું કરી લ્યો. ને તો તમને થતું કે નવા નવા કપડાં પહેરીને ક્યાં જતા છે, તો આપણે જવાનું છે બાજુના ગામમાં છે ને લગ્ન છે, હર્ષાના સગાઈ ગયા. જોઈ જોવા આપણે એ ક્યાં ના લાઈ લઈ હે લગ્ન તો પછી કંઈક રીત હોય.
કઈ નથી.
આ તમે લથેડા મારો તે સારું લાગો ક્યાં ક્યાં આમ કરજે, હાથ આમ કરજે, એને ઓલી
ક્યાં માર્યા તારે કરો બેમાં કરીને
મેકઅપ આમ કરતા યોબ આ જોજી આ જોતો
નથી કર્યું, નથી કર્યું. ખોટા ખોટા. હા, રીત હોય કરતી નથી કોઈ.
મેકઅપ કરી કરીને કંઈ ગમે એવી રૂપારી હોય, અમારા જેવી રૂપારી થાવ ને, અમારા ઓરિજિનલ કલર જેવો હોય ને, આમ જો હોય ને એવો જ કલર હોય અમારો. પણ આમાં છોકરા છેતરાઈ ગયા બધા ભાઈ. જોવા જાય તો હિરોઈન હોય ને પછી લગ્ન કરીને મોટું ધોઈ લે ત્યાં તો કારો કોયલો થઈ જાય કાંઈ નું, બરાબર ને? તો અમારે જવાનું છે માંગરોળ. તો હાલો હર્ષા ફટાફટ બધી તૈયારી કરી લઈને પછી જાય સીધા માંગરોળ. અત્યારે તડકો છે ફૂલ હો ભાઈ, કેમ કે હવે થઈ ગયો ઉનાળો ચાલુ. હાલો તો ફટાફટ અમે જાય સીધા માંગરોળ. હાલો તો કિરણ ભાભી ઘરનું ધ્યાન રાખજો.
હા,
અમે જાય લગ્નમાં. અમે મોઢું ન થતું ને આખો મેકઅપ હોયો જા.
મેં કેટલા કલર.
હાલ તો હાલ લે તારો આ બધી લબાસો. હાલો તો આવી જો એ બાજુ તમે નીકળતા હોય ને ચા પાણી પીતા આવી ગયો. અત્યારે હે ને ટૂંકમાં ઘરે કોઈ નથી, પપ્પાને બધા છે ને ખોટકાના કામથી ગયા. તો હવે હે ને ઘરે કોઈ નથી, ખાલી કિરણ ભાભી એક છે. સંજયભાઈ છે ને આપણા સોનલબેનના ઘરવાળા છે ને સંજય, એનું નામે સંજય છે. તેની ટ્રેક્ટરની ટોલી લીધી ને ઉના, તો એ ટ્રેક્ટર લઈને રાતના 2 વાગ્યાના ગયા. તો એ છે ને હમણાં આવશે 2-3 વાગે. ને અમે જાય સીધા અત્યારે માંગરોળ લગ્નમાં. હાલે તો આ બાઈનો વાંધો, આ વાતું સડી જાય પછી પૂરું કાં વાતું કરતું હોય. કંટ્રોલ મૂકો જઈ મારો હવે. હાલો ભાઈ, તો ભાઈ ફાઇનલી પહોંચી ગયા છીએ આપણે માંગરોળ લગ્નમાં. જોઈ લો ડેકોરેશન જોઈ. વાહ, તો અહીંયા ઊભી ફોટો પાડવો કે 10 રૂપિયા થાય ફોટાના? હે નથી પાડો તો કઈ નહીં. એમ કહું અહીંયા જો ખોડેશી તૈયાર છે. હાલ બેસી જાય, કોઈ દુખણા લઈ લે આપણા.
તો તું
જી આપે, અમે જી આપે 5 10 15 જી રૂપિયા આપે.
જૂના થઈ ગયા હવે.
અહીં જો તને ખોડેશી તો અહીં બેસી. તારા ભાઈ સારું ને?
અરે
હર્ષાન મોટો ભાઈ, આનો મોટો ભાઈ. એથી પછી એક આ ઝીંકો હાવરો કહેવાય કે નહીં?
તમે અહીંયા શું કરો છો?
હાવરો
એ તો ઠીક છે, એ તો ઠીક છે, પણ તમે શું કરો છો?
જમવા એવા વધામણો વગરનું જમી લીધું.
વધાર્યું કે
વધામણો કાં હોય? ઉનાળામાં હોય, શિયાળામાં હોય તો કંઈક વિચાર જ.
પગા બગા કોઈ થાય કે એમ ન?
હા, એ મને કંઈ ખબર જ નથી.
હાલો રાણાભાઈ તો ઘેર ભાગી ગયા.
સારો તો આવી ગયો બીજું.
હાલો આવી જાઓ ને.
હાલો ઘેર ના અહીંયા ઘડી નાખ્યું.
ત્યાં નથી, અમે ઘેર વહી જાવ.
હવે શું છે, કોઈ કહે તો કહેજે.
હા તો ભાઈ તડકો એટલો છે ને, આપણે ટુ વ્હીલ ક્યાં મૂકી ખબર? જો અહીંયા અહીંયા સુંદડી બુંદડી એમ નહીં. કેમ બાકી ગાડી કેમ રાખી? મને ખબર હતી કે આ બેહવા દે છે નહીં બસ.
આમ જો કોક
હે કામ
કોરીને વહી ગયું.
તું પડી છે કે તૂટી ગઈ છે? હાલો ભાઈ અમે સીધા અહીંયા ઘરે, પણ એની પહેલાં આપણે માંગરો છે ને, આપણે ભોળાકાવાળી ચેનલનો છે ને માલ સામાન લેવાનું છે, તે બધું લઈ લઈએ. તો ભાઈ મસ્ત મજાનો રસ પીવા બેસી ગયા છે. શું કે બાકી હજી એક પીવો નહીં?
નહીં હો.
હે એક જ પીવો? હાલો રસ પી ગયો. તો ભાઈ ઘરે પહોંચી ગયા છે ને ટાઈમ થઈ ગયો છે 2 જેવો. હા અહીંયા હું પછી અહીંયા નહીં આવું પહેલે. લખીમાં તમે તો માંગરોળની બજારમાં ફરતા હતા.
તો
લખીમાં આમ જ્યાંથી આવતા હતા દેખી ગયા.
ગમે ત્યાંથી તો તમે તને 9 મહિના ઉપર તને દેખી ગઈ ને આમ જમારો આવે.
હું તો દેખાવ ને ગમે ત્યાં.
આમ ફેમિલી કેમ કશું થાય?
પણ આ તો એમ કીધું હાથ હાથનું શીખવા એમ કેમ પડી ગયું કોક, હું કોઈ ખાપકી ગઈ ગામ પૂરી. હાલો ભાઈ તો કપડાં બદલી લઈ અને પછી આપણું થોડું ઘણું કામ છે બધું કરવા માંડીએ.
લગન પૂરા.
તો ભાઈ આપણે માંગરોળથી છે ને આપણે એલી ચેનલ માટે વીડિયો બનાવે, અમારે બધું માલ સામાન લઈએ એવો. તો ભાઈ આ એક પાઇપનો કટકો ઘટતો હતો અને આમાં કલર ને એવું બધી છે. તો કલર ને હાકર ને એવું બધી. હાકર એટલે ખાવાની હાકર નહીં, ટાંગવાની હોય ને ટ્રેક્ટરમાં. એ સંજયભાઈ ગયા છે ઉના સાહેબ, કેમ કે ટ્રેક્ટરની ટોલી લેવા નથી આપણે સોનલબેન છે ને એના માટે. તો એ ટોલી લઈને ટૂંકમાં આવે તો સંજયભાઈ ડાયરેક્ટ કુકરવાડા લેવા જવાનું. સારું તો સંજયભાઈને છે ને લઈ આવીએ કુકરવાડાથી. તો અત્યારે રસ્તા પર તો ભાઈ સંજયભાઈ આવી ગયા છે. તો આ ટ્રેક્ટર લેવા ગયા હતા. કેમ છે તમે ઉના કે કેમ છે ભાઈ ટ્રેક્ટર લુક? વાહ, હું સપરી છે બાકી. કલર કરાવી નાખો હાકરીઓમાં, હાકરીમાં કલર કરાવી નાખો. હવે આપણે સપરી ફિટ કરવાની છે.
આ ટ્રેક્ટર ક્યાંથી ગોત્યું ને ટેલર ક્યાંથી ગોત્યું?
તો વાહે ટોલું નવું લીધું, ઉના સેટ લેવા ગયા હતા 200 કિલોમીટર.
ઈ 200 ને આ કેટલા કીધા?
હે 500 કિલોમીટર ફેર્યા.
500 તો કે?
હાલો જાય સીધા ઘરે. આ બ્લોગ કેવો લાગ્યો જરા કોમેન્ટ કરી દેજો ખાસ. મળીએ કાલે નવા બ્લોગ સાથે. Bye bye.